તો નમસ્કાર ખેડૂત મિત્રો, કેમ છો બધા ખેડૂત મિત્રો? અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો ખાસ કરીને ખેડૂત મિત્રો, આ વિડીયોમાં આપણે જીરુને ઉત્પાદન અને ભાવ વિશે આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને જો ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ખાસ કરીને ખેડૂત મિત્રો, ગયા વર્ષે એટલે કે 2023ની અંદર જીરુના ભાવ ખૂબ જ સારા એવા તમામ ખેડૂત મિત્રોને મળ્યા હતા. 10,000થી 15,000ની આસપાસ ગયા વર્ષે એટલે કે 2023ની અંદર મળ્યા હતા, જેના કારણે આ વર્ષે જીરુનું ઉત્પાદન અઢળક થયું છે અને વાવેતર પણ ઘણું થયું છે, જેના કારણે ગુજરાત, રાજસ્થાન વગેરે રાજ્યોની અંદર જીરુનું ઉત્પાદન છે તે વધુ પ્રમાણ આવ્યું છે અને જેના કારણે અત્યારે ભાવ છે તે થોડા ઓછા જોવા મળી રહ્યા છે. અને અત્યારના જીરુની ભાવની વાત કરીએ તો 4500થી 5500 અથવા તો 600ની આસપાસ છે ખેડૂત મિત્રો, જે અત્યારે ગયા વર્ષ કરતાં અડધાની આસપાસ છે ખેડૂત મિત્રો. તો ખાસ કરીને જીરુના ઉત્પાદનની વાત કરીએ તો ખેડૂત મિત્રો, ભારત દેશ એવો છે જેની અંદર તમામ જગ્યાએથી જે જીરું આવશે તેનાથી 70% ઉત્પાદન જે ભારતમાં થાય છે, કારણ કે જે ભારતમાં ઉત્પાદન થાય છે તે બીજા દેશોમાં થતું નથી. તો ભારતની અંદર 70% જીરુનું ઉત્પાદન થાય છે, કારણ કે ભારતની અંદર જે મોસમ અને વાતાવરણ જોવા મળે છે એ બીજા દેશોમાં જોવા મળતું નથી. અને જે ભારતમાં વાતાવરણ અને મોસમના હિસાબે જીરુનું ખૂબ જ ઉત્પાદન થાય છે. એમાંય ખાસ કરીને ગુજરાત અને રાજસ્થાનના રાજ્યોમાં, રાજસ્થાન જેવા રાજ્યોમાં ઘણું જીરુનું ઉત્પાદન થાય છે. હવે આપણે જે જીરુનું 70% ઉત્પાદન થાય છે ત્યાંની વપરાશની વાત કરીએ તો 70% જે ઉત્પાદન થાય છે તેમાંથી પાછું 70% તો ભારતમાં જ વપરાઈ જાય છે, કારણ કે ભારત દેશ એવો છે જ્યાં મરી મસાલાની અંદર ખૂબ જ ઉપયોગ કરવામાં આવે છે જીરુનો, જેથી કરીને જે ઉત્પાદન 70% થાય છે તેનું 70% વપરાશ તો ભારતમાં જ થઈ જાય છે, જેથી કરીને જે 30% વધે છે તે વિદેશોમાં નિકાસ કરવામાં આવે છે ખેડૂત મિત્રો. તો જે 30% નિકાસ કરવામાં આવે છે તેમાં પરંતુ અત્યારે જે વિદેશોમાં જાય છે તેમાં માગ ઓછી હોવાના કારણે અત્યારે બજાર સ્થિર જોવા મળી રહી છે. અને જે ભારતીય રાજ્યો છે તેમાં જીરુનો વપરાશ છે થઈ રહ્યું છે, પરંતુ માગ ઓછી હોવાના કારણે ભાવ પણ ઓછા મળી રહ્યા છે. હવે જે બીજા રાજ્યો છે પાકિસ્તાન વગેરે, એવામાં જીરુનું ઉત્પાદન થાય છે તો એ પણ ખરીદી કરતું નથી. અને ગયા વર્ષની વાત કરીએ, જીરુના ભાવ સારા હતા, તો ગયા વર્ષે જે ઈરાન અને યુદ્ધ શરૂ હતું આપણને ખબર હશે, તેના કારણે ઈરાનની જે માર્કેટો છે તે અટકી ભાંગી પડી હતી, જેના કારણે ઈરાનની નિકાસ છે તે કરી નથી શકતું અને તેના કારણે જીરુના ભાવ સારા એવા મળી રહ્યા હતા ગયા વર્ષે. તો તેની સામે અત્યારે જે ઈરાનનું યુદ્ધ બંધ છે એના કારણે જે ઈરાનની માર્કેટો છે તે શરૂ ફરીવાર થઈ ગઈ છે અને જે ઈરાનની માર્કેટોમાંથી જે જીરુનું નિકાસ થાય તે શરૂ થઈ ગઈ છે, જેના કારણે ભારતમાંથી જે જીરું 30% બહાર જાય છે તેની માગ થોડી ઓછી થઈ ગઈ છે, જેના કારણે જે ભારતનું જીરું છે તે બહાર માગ ઓછી હોવાના કારણે ભાવ પણ આપણને પૂરતા મળી રહ્યા નથી ખેડૂત મિત્રો.
તો ખાસ કરીને જે જીરુના ભાવ છે તે અત્યારે સ્થિર જોવા મળી રહ્યા છે. તો ખાસ કરીને જે માર્કેટો વિદેશની માગ હોય છે તે ઓછી હોવાના કારણે અને જે ઉત્પાદન વધુ આવ્યું છે ગયા વર્ષે, કારણ કે આપણને ખબર હશે કે ભાવ ખૂબ સારા એવા મળ્યા હતા, જેથી કરીને આ વર્ષે ખૂબ વાવેતર વધુ થયું છે. એમાંય ગુજરાતમાં પણ અઢળક ઉત્પાદન અને વાવેતર થયું છે, જેથી કરીને ભાવ આપણને જે ઉત્પાદન વધુ મળ્યું છે તેની સામે માગ ઓછી હોવાના કારણે ભાવ પણ પૂરા મળતા નથી. હવે ખાસ કરીને ભાવ વધશે કે ઘટશે એની ખેડૂત મિત્રો આપણે ચર્ચા કરીએ તો આપણે જાણીએ છીએ કે ખેડૂત મિત્રો, જે અત્યારે માગ ઓછી હોવાના કારણે ભાવ વધવાના બહુ શક્યતાઓ ઓછી છે અને જે માગ ભારતમાં વધુ હોવાના કારણે ભારત જે 70% વાપરે છે તેના કારણે જે ભાવ ઘટવાના છે પણ એની પણ ચાન્સ ઓછા છે, કારણ કે ઝાઝા ઘટવાના પણ ચાન્સ નથી અને ઝાઝા વધવાના ભાવ પણ ચાન્સ નથી ખેડૂત મિત્રો, કારણ કે ગયા વર્ષે જે ભાવ ઉત્પાદન ઓછું હતું એના કારણે ભાવ વધુ હતા, પરંતુ આ વર્ષે જે ઉત્પાદન વધુ છે તેના કારણે ભાવ આપણને ઓછા મળી રહ્યા છે. તો ખાસ કરીને જીરું વેચવું કે રાખવું એનો જે આ વિડીયોમાં તમે જોયું એના ઉપરથી સમજી અને તમારે એના વિશે વિચાર કરવાનો રહેશે કે આપણે જીરું વેચી દેવું કે રાખવું, કારણ કે જે માગ છે તે અત્યારે હાલ ઓછી જોવા મળી રહી છે અને જે ઈરાન જેવા દેશો છે તે પણ નિકાસ એના યુદ્ધ બંધ થયું છે ત્યાં થોડુંક રોકાઈ ચૂક્યું છે અને માર્કેટો છે તે સુધરવા લાગી છે, જેના કારણે જે નિકાસ કરે છે તે બજારો પણ નિકાસ શરૂ થઈ ગઈ છે, જેના કારણે આપણે ભારતના જીરુંનું જે ઉત્પાદનને જે નિકાસ કરવો જોઈએ તે અત્યારે અટકી ભાંગી છે, જેના કારણે અત્યારે આપણને ભાવ ઓછા મળી રહ્યા છે ખેડૂત મિત્રો. તો હવે જે તમારે જીરું વેચવું કે રાખવું એ તમારા ઉપર આધાર છે ખેડૂત મિત્રો. તો આ તો આપણે જીરાનું ઉત્પાદન અને વપરાશ અને ખાસ કરીને ભાવોની વાતો. તો ખેડૂત મિત્રો, તમને જો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને આ વિડીયોને તમામ ખેડૂત મિત્રો સુધી શેર કરી દેજો, જેથી કરીને આવી માહિતી તમામ ખેડૂત મિત્રોને મળે.